મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે. ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદર અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે.
ગુજરાતની રાજનીતિમાં થોડા દિવસોથી વાણી વિલાસની રાજનીતિ વધારે જોવા મળી રહી છે. નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરવાથી ઊંચા નથી આવી રહ્યા. આપ સમજી જ ગયા હશો કે અમે ક્યાંની વાત કરી રહ્યા છીએ. અમે વાત કરી રહ્યા છીએ નર્મદાની. નર્મદામાં રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે અને ત્યાં વસાવા વર્સેસ વસાવાનો જંગ આર પાર જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાએ મનસુખ વસાવાના આદિવાસી હોવા પર સવાલો ઉત્પન્ન કર્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વડોદરામાં જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં તેમના દ્વારા, ચૈતર વસાવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે જો મનસુખ વસાવા અસલી આદિવાસી હશે તો તેઓ 21મી તારીખે જે આદિવાસીઓએ બંધનું એલાન કર્યું છે તેમાં જોડાશે. પરંતુ તેમને ખાસ અસલી આદિવાસી અને નકલી આદિવાસી ઉપર ભાર આપ્યો છે. વિડીયોના શરૂઆતમાં આપે સાંભળ્યું હશે કે ચૈતર વસાવાએ શું સ્ટેટમેન્ટ આપ્યું છે. તો હવે ચૈતર વસાવાના નિવેદન બાદ મનસુખ વસાવાએ વળતો પ્રહાર ચૈતર વસાવા પર કર્યો છે અને તતડાવી નાખ્યા છે ચૈતર વસાવાને. આપણે સાદી ભાષામાં કહીએ તો ચોપડાવી દીધી છે ચૈતર વસાવાને. સોશિયલ મીડિયા પર તેમણે ટ્વીટ કર્યું છે અને લખ્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના રાજકીય રોટલા હંમેશા આદિવાસી સમાજના નામે શેકતા રહે છે. આ પહેલી લાઈનથી જ આપ સમજી શકો છો કે હવે સ્પષ્ટપણે ચૈતર વસાવા હોય કે મનસુખ વસાવા હોય, એકબીજા ઉપર નામજોગ સાથે પ્રહારો કરી રહ્યા છે. પહેલા બિટવીન the lines આ તમામ નિવેદનબાજી છે એ ચાલતી હતી. લોકસભાની ચૂંટણી પહેલાની અમે વાત કરી રહ્યા છીએ, પરંતુ હવે સમય એવો આવી ગયો છે કે વાણી વિલાસ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને બંને નેતાઓ એકબીજાના નામ સાથે નામનો ઉલ્લેખ કરીને પ્રહારો કરી રહ્યા છે. વધુમાં મનસુખ વસાવાએ કહ્યું છે કે આજે પણ તેમણે એક પત્રકાર પરિષદ યોજીને આ જ કામ કર્યું છે. અનામતના મુદ્દે યોજેલી આ પત્રકાર પરિષદમાં તેમણે ભારત બંધના એલાનનો ઉલ્લેખ કરતા મારું નામ જોડીને કહ્યું છે કે મનસુખ વસાવા આ બંધના એલાનને સમર્થન નહીં આપે તો તેમને આદિવાસી સમાજ વિરોધી ગણીશું. આ લાઈનથી જ આપ સમજી ગયા હશો કે હવે આ મુદ્દો આવનારા દિવસોમાં કેટલી ચરમસીમા પર જઈ શકે છે. વધુમાં મનસુખ વસાવાએ લખ્યું છે કે આ બાબતે મારે ચૈતર વસાવાને જવાબ આપવો છે કે મારા માટે નિવેદનો આપવાની તમારે જરૂર નથી. આદિવાસીઓના હકો અને અધિકારો માટે સૌથી વધારે રાજ્ય સરકાર કે ભારત સરકારમાં કાર્યક્રમ તેમજ રજૂઆતો પણ મારી જ રહી છે. એટલે આપ સમજી શકો છો કે આ ટ્વીટ પરથી એક રિપોર્ટ કાર્ડ છે એ મનસુખ વસાવા ચૈતર વસાવાને આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે વધુમાં મનસુખ વસાવાએ લખ્યું છે કે આદિવાસીના ખોટા પ્રમાણપત્ર બાબતે પણ સૌથી વધારે કાર્યક્રમો અને રજૂઆતો મારી જ રહી છે. આજે ચૈતર વસાવા મારા માટે જ જે નિવેદનો આપે છે અને હું સખ્ત શબ્દોમાં વખોડી રહ્યો છું એને, તેમના આ પ્રકારના નિવેદનો માત્ર ને માત્ર રાજકીય સ્ટંટબાજી છે અને એક પ્રકારનું નાટક છે. આ પહેલા પણ ચૈતર વસાવાએ કેવડિયાના એક કાર્યક્રમ માટે પણ મને પૂછ્યા વગર મારા નામની જાહેરાત કરી દીધી કે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત રહેવાના છે. જો ચૈતર વસાવાને ખરેખર અમારા સમર્થનની જરૂર હોય તો અમારી સાથે પરામર્શ કરવી જરૂરી છે. સમાજના બધા આગેવાનો સાથે મીટિંગ કરવી જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓના ઉદ્ધાર માટે જે બંધારણ બનાવ્યું છે તેનો ભાજપ સરકાર પૂર્ણ રીતે અમલ કરે છે અને અમારા આદરણીય નેતાઓ પણ કરે છે, જેના માટે કટિબદ્ધ પણ છે. ચૈતર વસાવા આવા પ્રકારના નિવેદનો આપીને દરેક મુદ્દાને રાજકીય રંગ આપવાનો અને સમાજમાં મને નીચો પાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સમાજના લોકોને ખબર જ છે કે તેમના માટે કોણ કામ કરી રહ્યું છે. વધુમાં આટલાથી નથી અટક્યા મનસુખભાઈ વસાવા ચૈતર વસાવા પર પ્રહાર કરવા માટે. વધુમાં તેમણે લખ્યું છે કે સમાજને જ્યારે પણ જરૂર પડશે ત્યારે સમાજના હક અને અધિકાર માટે કોઈ પણ પ્રકારનું બલિદાન આપવા હું તૈયાર છું. સમાજના સર્વ આગેવાનોને મારી નમ્ર અપીલ છે કે આવા જુઠ્ઠા લોકોની વાતોમાં આવશો નહીં. મનસુખભાઈ વસાવા, સાંસદ, ભરૂચ. એટલે આપ સમજી જ ગયા હશો કે આ ટ્વીટના માધ્યમથી કઈ દિશા તરફ રાજનીતિ હવે આવનારા દિવસોમાં આગળ વધશે. અને એક વાત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે જે રીતે હવે નામ ઉપર પ્રહારો કરવામાં આવી રહ્યા છે અને રાજનીતિ કરવામાં આવી રહી છે, એને જોતા હવે એવું લાગે છે કે ગુજરાતની રાજનીતિ આવનારા દિવસોમાં અલગ જ દિશા તરફ આગળ વધી શકે છે, કારણ કે અહીં તો વાણી વિલાસની રાજનીતિ છે એ ચરમસીમા પર જોવા મળી રહી છે. આ સમગ્ર ઘટનાક્રમ મુદ્દે આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું નવી લેટેસ્ટ અપડેટ્સ સાથે. મને ને મારા સહયોગી જમીન વ્યાસને આપશો રજા. નમસ્તે.